મિત્રો, અખાત્રીજના દિવસે તમે સોનું કે ચાંદી ખરીદો કે ન ખરીદો, પરંતુ એક ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. ઉપાય કરવાથી આખું વર્ષ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે અને આવતા વર્ષની અખાત્રીજ સુધીમાં આટલા પૈસા આવી જશે કે તમે ઈચ્છો એટલું સોનું કે ચાંદી ખરીદી શકશો. જેમ કે આપણે જાણીએ છીએ, અખાત્રીજના દિવસે સોનું અને ચાંદી ખરીદવાનું અત્યંત શુભ માનવામાં આવે છે. પણ આજના સમયમાં સોનું અને ચાંદીના ભાવ એટલા વધ્યા છે કે દરેક માટે તેની ખરીદી કરવી શક્ય નથી રહી. તો આવા સંજોગોમાં એવી કઈ વસ્તુ ખરીદી શકાય છે જેને સોનું ખરીદવા જેટલું જ પવિત્ર અને લાભદાયી માનવામાં આવે છે? મિત્રો, એવી કેટલીક વિશિષ્ટ વસ્તુઓ છે જેની ખરીદી દરેક વ્યક્તિ માટે સજગ અને શક્ય છે અને જે ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. ખાસ કરીને અખાત્રીજનો દિવસ ધર્મ અને આધ્યાત્મિક દ્રષ્ટિએ બહુ મહત્વપૂર્ણ ગણાય છે. માન્યતા છે કે આ દિવસે કરવામાં આવતા જપ, તપ, દાન અને ઉપાયનું ફળ ક્યારે ક્ષીણ થતું નથી. એવી પણ માન્યતા છે કે અખાત્રીજના પવિત્ર દિવસે ધનની દેવી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ઘરમાં અનંત ફળ અને સદૈવ સુખ સંપત્તિનો વાસ થાય છે. એટલે કે જો તમે સોનું કે ચાંદી નહીં ખરીદી શકો તો નિરાશ ન થશો, કારણ કે કેટલીક અન્ય પવિત્ર વસ્તુઓ ખરીદીને પણ સમાન પુણ્ય અને લાભ મેળવી શકાય છે. આ સાથે મિત્રો, અખાત્રીજના દિવસે અમુક વિશિષ્ટ ઉપાયો અને આચાર્યતાઓનું પાલન કરવું જોઈએ. અને એક ખાસ વાત, અખાત્રીજના દિવસે અમુક કાર્ય પૂર્ણપણે ટાળવા જરૂરી છે, નહીતર શુભ પરિણામમાં વિઘ્ન આવી શકે છે. વિડિયો શરૂ કરવા પહેલા હું માતા લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુજી પાસે પ્રાર્થના કરું છું કે જે કોઈ મિત્ર આ વિડિયોને લાઇક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના જીવનમાં સદાય આનંદ, સંપત્તિ અને શાંતિનો વાસ રહે. સાથે જ મિત્રો, કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી વિષ્ણુ જરૂરથી લખજો. મોટી વિનંતી છે કે વિડિયો પૂરો જોયા વિના કદી ન જજો, તો નહીંતર પૂરેપૂરી માહિતી મળી શકશે નહીં અને લાભ અધૂરો રહી જશે. મિત્રો, સનાતન ધર્મમાં વૈશાખ મહિનાનું પણ વિશેષ મહત્વ છે. હિન્દુ પંચાંગ અનુસાર અક્ષય તૃતીયા વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ ઉજવાય છે. આ તહેવાર ધર્મ, વૈભવ અને સુખ સમૃદ્ધિ વધારનાર શ્રેષ્ઠ દિવસો પૈકી એક છે. આ વર્ષે અક્ષય તૃતીયા ક્યારે છે અને કયા શુભ યોગો બની રહ્યા છે તેની માહિતી પણ તમને આપી દઉં. આ વખતનો અખાત્રીજ 29 એપ્રિલ 2025ના રોજ સાંજે 5:31 કલાકથી શરૂ થઈ રહ્યો છે અને 30 એપ્રિલ 2025ના બપોરે 2:12 સમાપ્ત થશે.
ઉદયતિથિ અનુસાર અક્ષય તૃતીયાનો મુખ્ય તહેવાર 30 એપ્રિલે ઉજવાશે. વિશેષ વાત એ છે કે આ દિવસે રવિ યોગ, શોભન યોગ અને સર્વસિદ્ધિ યોગ પણ બની રહ્યા છે. રવિ યોગ 29 એપ્રિલે સાંજે 4:18 વાગ્યાથી શરૂ થઈને આખી રાત ચાલશે. શોભન યોગ 29 એપ્રિલે બપોરે 3:53 કલાકથી 30 એપ્રિલે બપોરે 12 વાગ્યા સુધી રહેશે અને સર્વસિદ્ધિ યોગ પણ 29 એપ્રિલે સાંજે 4:18 વાગ્યે શરૂ થઈ 1 મે સુધી રહેશે. આ દિવસે કોઈ ખાસ કાર્ય ટાળવું જોઈએ, જેમ કે લક્ષ્મી પૂજન દરમિયાન તુલસીના પાનનો ઉપયોગ ન કરવો. આ ધાર્મિક માન્યતા પ્રમાણે આ ઉપચાર અજ્ઞાનતાથી કરવું અશુભ માનવામાં આવે છે. વિડિયો આગળ વધતા પહેલા હું માતા લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુજી પાસે પ્રાર્થના કરું છું કે જે કોઈ મિત્ર આ તેના જીવનમાં સદાય આનંદ, સંપત્તિ અને શાંતિનો વાસ રહે. જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો. તો મિત્રો, હવે આગળના વિડીયોમાં હું તમને જણાવીશ કે કઈ ખાસ વસ્તુ ખરીદવી જોઈએ, કયા ઉપાયો કરવા અને કયા કાર્યો ટાળવા, જેનાથી તમારા ઘરમાં અનંત સુખ, ધન અને સમૃદ્ધિ આવશે. અક્ષય તૃતીયાના દિવસે જો તમે માં લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગતા હો તો કેટલાક નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. નંબર 1, આ દિવસે ક્યારે પણ માં લક્ષ્મીને ઓફરિંગ્સ કરતી વખતે ગંદા હાથે કે અશુદ્ધ રીતે અર્પણ ન કરવું જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે. નંબર 2, જો તમે લક્ષ્મીજી સાથે ભગવાન નારાયણને પણ પ્રસન્ન કરવું ઈચ્છતા હો તો આ દિવસે માંસ, માછલી, લસણ, ડુંગળી અને અન્ય તામસિક ભોજનનું સેવન ટાળવું જોઈએ. આવું ન કરવાથી નાણાકીય નુકસાન તથા ઘરમાં કલહના યોગ બની શકે છે. નંબર 3, આ દિવસે ચોરી, દુર્વ્યવહાર, જુગાર કે ખોટું બોલવાનું સંપૂર્ણપણે ટાળવું જોઈએ. આ પ્રકારે અપવિત્ર કર્મ કરવાથી ધનની હાનિ થાય છે અને જીવનમાં મુશ્કેલીઓ વધે છે. નંબર 4, અક્ષય તૃતીયાના દિવસે ઘરના પૂજાગૃહ, તિજોરી, રસોડું, દરવાજા અને બારીઓની ખાસ કરીને સફાઈ કરવી જોઈએ. ગંદકીમાં માતા લક્ષ્મી નિવાસ કરતા નથી. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર મુજબ આ દિવસે કોઈને ઉધાર ન આપવું જોઈએ અને નાણાકીય લેવડદેવડથી દૂર રહેવું જોઈએ, નહીંતરમાં લક્ષ્મી ઘરમાંથી વિદાય લઈ શકે છે. નંબર 6, સનાતન ધર્મ અનુસાર અક્ષય તૃતીયાના શુભ દિવસે સોનું ખરીદવાની પરંપરા છે. આ દિવસે સોનું ખરીદવું શુભ ફળદાયી ગણાય છે.
પણ પ્લાસ્ટિક અથવા સ્ટીલના વાસણોની ખરીદી ટાળવી જોઈએ, કારણ કે એ પર રાહુની અસર રહે છે અને ઘરમાં દરિદ્રતા આવી શકે છે. નંબર 7, આ દિવસે સ્નાન કર્યા વગર તુલસીના પાંદડા ન તોડવા જોઈએ. તુલસીનો છોડ ભગવાન વિષ્ણુના પ્રિય છે અને ગંદા હાથે સ્પર્શ કરવાથી માતા લક્ષ્મી તથા વિષ્ણુ નારાજ થઈ શકે છે. નંબર 8, મહિલાઓ આ દિવસે વ્રત રાખી ભગવાન લક્ષ્મીનારાયણની શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે, જેના દ્વારા મનોકામનાઓ પૂર્ણ થાય છે. નંબર 9, ઘરના તમામ નળ અને ફ્લશ ચેક કરીને લેકેજ દૂર કરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ટપકતું પાણી નકારાત્મક ઉર્જા ફેલાવે છે અને આર્થિક નુકસાન કરે છે. વિડિયો આગળ વધતા પહેલા હું માતા લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુજી પાસે પ્રાર્થના કરું છું કે જે કોઈ મિત્ર આ તેના જીવનમાં સદાય આનંદ, સંપત્તિ અને શાંતિનો વાસ રહે. જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો. નંબર 10, પૈસા, તિજોરી અથવા મૂલ્યવાન વસ્તુઓ હંમેશા ઉત્તર કે પૂર્વ દિશામાં જ રાખવી જોઈએ, જેથી આર્થિક સમૃદ્ધિ બને. નંબર 11, ઉત્તર દિશામાં અરીસો લગાવવો શુભ માનવામાં આવે છે. આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. નંબર 12, અક્ષય તૃતીયાના દિવસે સાંજે ઘરના મુખ્ય દરવાજાની બંને બાજુ ઘીનો દીવો પ્રગટાવવો. દીવો દક્ષિણ દિશા તરફ હોવો જોઈએ. નંબર 13, આ દિવસે પણ નાણાકીય લેવડદેવડ ટાળવી જોઈએ, જેમાં દેવી લક્ષ્મીની અણગમણ થાય છે. નંબર 14, ઘરના કોઈ ખૂણામાં અંધારું ન રહેવા દો. દરેક ખૂણામાં દીવો પ્રગટાવીને પ્રકાશ ફેલાવવો જોઈએ. નંબર 15, માત્ર સાત્વિક આહારનું સેવન કરો. શાંતિ અને પ્રસન્નતા માટે આ અત્યંત મહત્વપૂર્ણ છે. મિત્રો, અક્ષય તૃતીયાને અવિશ્વસનીય શુભ તિથિ માનવામાં આવે છે. આ દિવસે કોઈપણ શુભ કાર્ય કરવા માટે પંચાંગ જોવાની જરૂર નથી. 2025માં અક્ષય તૃતીયા 30 એપ્રિલ બુધવારના દિવસે મનાવવામાં આવશે. અક્ષય તૃતીયાના વિશેષ ઉપાયો: ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની સફેદ અને ગુલાબી ફૂલોથી પૂજા કરવી, વિષ્ણુ સહસ્ત્રનામ અને શ્રીસુક્તનો પાઠ અવશ્ય કરવો, લાલ કપડામાં નાળિયેર બાંધી તિજોરીમાં રાખવો, પિતૃઓના નામે દાન અને શ્રાદ્ધ કરવો, પવિત્ર નદીઓમાં સ્નાન કરીને જીવનમાં સફળતા મેળવવી, શ્રીરામચરિતમાનસના અરણ્યકાંડનો પાઠ કરવો.
સોનું અથવા પિત્તળ જેવી ધાતુઓના વાસણ ખરીદવા. ઘરમાં કેસરથી સ્વસ્તિક બનાવી મહાલક્ષ્મી યંત્ર સ્થાપિત કરીને પૂજા કરવી. માતા લક્ષ્મીનું ચિત્ર સ્થાપિત કરીને તેમનું ધ્યાન અને મંત્રજાપ કરવો. આ તમામ ઉપાયો કરવાથી માતા લક્ષ્મીની અખૂટ કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે. તો અક્ષય તૃતીયાના દિવસે ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા માટે પહેલા તો લક્ષ્મીનારાયણ મંદિર જાઓ. ત્યાં એક લાલ વસ્ત્ર, થોડી મીઠાઈ અને થોડીક રકમ દક્ષિણા તરીકે લઈ જા. સાથે સાથે ગુલાબના સુગંધવાળી ધૂપ પણ લઈ જા. આ બધું ભગવાનને અર્પણ કરીને આવો. આ કામ ખાસ કરીને અક્ષય તૃતીયાના સવારે કરવું. આ પગલાં તમારા જીવનમાં સમૃદ્ધિ અને શુભતાને આમંત્રિત કરે છે અને ભગવાન વિષ્ણુની દિવ્ય ઊર્જા સાથે તમારું સીધું જોડાણ કરે છે. સાથે સાથે મંદિરમાં બેસી અને 108 વાર નમો ભગવતે વસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો અથવા હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે મંત્રનો પણ 108 વાર જાપ કરો. આ દિવસે કરેલો મંત્ર જાપ સીધો દિવ્ય ઊર્જા સાથે જોડે છે. હવે પછી બીજું શું કરવું? વિડિયો આગળ વધતા પહેલા હું માતા લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુજી પાસે પ્રાર્થના કરું છું કે જે કોઈ મિત્ર આ તેના જીવનમાં સદાય આનંદ, સંપત્તિ અને શાંતિનો વાસ રહે. જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો. બીજું એ કે તમારે બજારથી સોનું અને ચાંદી બંને ખરીદવાનું છે. તકલીફ ન કરો કે કેટલું ખરીદવું, તમારી ક્ષમતા પ્રમાણે થોડું ઓછું કે વધુ પણ ચલાવે. પણ જો તમારું બજેટ એ દિવસ માટે સોનું કે ચાંદી ખરીદવા પૂરતું ન હોય, તો પહેલા પોતાને સવાલ પૂછો કે શું કારણ છે કે બજેટ નથી, અને પછી નિશ્ચય કરો કે આગળની અક્ષય તૃતીયા સુધી તમારું આવક એટલું વધી જાય કે તમે મરજી મુજબ સોનું ચાંદી ખરીદી શકો. આ માટે એક ખાસ ઉપાય છે. એક નાનકડી ચોરસ આકારની કાગળની ચીપ લો. ચારે બાજુ સમાન લાંબી હોવી જોઈએ. તે પર લાલ પેનથી મહાલક્ષ્મીએ નમઃ લખો અને તમારું એક મહિને આવક કેટલું હોવું જોઈએ તે મનમાં નક્કી કરો. હવે જેટલું કમાઓ છો એના 2 કે 3 ગણું વિચારો, પણ એકદમ 10 કે 15 ગણું વિચારી નાખશો નહીં, કારણ કે એક જ વર્ષમાં એટલું વધવું હકીકતમાંથી દૂર છે. તો આજે તમે જેટલું કમાઈ રહ્યા છો તેનું 2 ગણા, 3 ગણા કે 4 ગણા આંકડો વિચારી લો. એ આંકડો રૂપિયા રૂપે લખો અને ચેક કરી લો કે 2026માં અક્ષય તૃતીયા ક્યારે આવે છે.
એ દિવસે લખો કે હું દરેક મહિને એટલા રૂપિયા કમાઈ રહ્યો છું રહી હું. હવે એ કાગળ પર હળદરવાળું પાણી છાંટો અને કાગળને વોળીને તમારા પૂજાઘરમાં જ્યાં માતા લક્ષ્મીની મૂર્તિ કે ફોટો હોય ત્યાં તેની પાછળ રાખી દો અને પછી તેને ભૂલી જાઓ. હવે અક્ષય તૃતીયાના દિવસે શરૂ કરીને દરરોજ મહાલક્ષ્મી નમઃ મંત્રનું 108 વાર જાપ કરવો. પછી આવતી અક્ષય તૃતીયાએ એ કાગળ ખોલીને જુઓ. તમે જોઈશો કે કઈ રીતે કુદરતે તમારું સાથ આપ્યું છે. તમારી આવક વધતી ગઈ છે. હા, કમાણી આપમેળે નથી વધી જતી. તમારે તમારી કળાઓને વધારવી પડશે, નવા લોકો સાથે મળવું પડશે. પણ એ બધું પણ ઈશ્વરની કૃપા વિના શક્ય નથી. આ કૃપા અક્ષય તૃતીયાના દિવસે આ ઉપાય કરવાથી આવશે, કારણ કે જો તમે અક્ષય તૃતીયાએ સોનું કે ચાંદી ખરીદી શકતા નથી, તો તમારા અંદર એક પ્રકારની કિક આવવી જોઈએ. અમુકને મળ્યું છે તો મને પણ મળવું જોઈએ. આ જ ભાવના તમને આ ઉપાય કરાવશે અને આખું વર્ષ પ્રેરણા આપતી રહેશે. અને પછી જે પરિણામ આવશે એ તમે બીજાઓને જરૂરથી કહેશો. આ દિવસે બીજા પણ કેટલાક ઉપાય છે. એક લાલ કપડામાં થોડા ચોખા અને સૂકી હળદરના ગાંઠો બાંધીને એક પોટલી બનાવો. આ પોટલીને પૂજા સ્થળે રાખો. અક્ષય તૃતીયાના દિવસે ગાયના ઘીના દીવા પ્રગટાવો અને માતા લક્ષ્મીજીને પ્રાર્થના કરો. પછી આ પોટલીને તમારા ધન સ્થાન પર રાખો. આ ઉપાય ઘરની સમૃદ્ધિ ખેંચવા માટે બહુ અસરકારક છે. વિડિયો આગળ વધતા પહેલા હું માતા લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુજી પાસે પ્રાર્થના કરું છું કે જે કોઈ મિત્ર આ તેના જીવનમાં સદાય આનંદ, સંપત્તિ અને શાંતિનો વાસ રહે. જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો. આ દિવસે પિતૃઓની શાંતિ માટે પણ પ્રાર્થનાઓ કરવી જોઈએ, કારણ કે આ દિવસે સૂર્ય અને ચંદ્ર બંને ઉત્તમ સ્થિતિમાં હોય છે, જેથી પિતૃઓ સુધી તમારી પ્રાર્થનાઓ ઝડપથી પહોંચે છે. કોઈપણ અનાજ લો અને કોઈ જરૂરતમંદ વ્યક્તિને પિતૃઓના નામે દાન કરો. આથી પિતૃદોષ દૂર થવામાં સહાય મળે છે. જો તમારા જીવનમાં પિતૃદોષના લક્ષણો હોય, જેમ કે આવક ન વધવી, લગ્નમાં વિલંબ, સંતાન ન થવું, ઘરમાં બીમારીઓ હોવી, તો આ ઉપાયથી રાહત મળશે. આ ઉપરાંત અક્ષય તૃતીયાના દિવસે સેંધા મીઠું, સેંધા નમક ઘરમાં લાવો. આ પણ એક શુભ ઉપાય છે. અને છેલ્લે, જો તમારું જીવન કંઈક નબળાઈથી ભરેલું હોય, ડિપ્રેશન, એન્ઝાયટી, આત્મવિશ્વાસની નીચી સ્થિતિ હોય અથવા ઓફિસ પોલિટિક્સનો શિકાર થતા હોવ, તો આ દિવસે શરૂ કરીને દરરોજ એક માળા ગાયત્રી મંત્રનો પાઠ કરવો.
વર્ષભર આ જાળવી રાખો. પછી અક્ષય તૃતીયાએ તમારું જીવન ચમત્કારિક રીતે બદલાયેલું અનુભવશો. તો મિત્રો, આ મારી એક નાનકડી કોશિશ હતી કે કેવી રીતે એક વિશેષ દિવસે આપણા જીવનમાં વિશેષ ફેરફાર લાવી શકાય. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો. તમારો દિવસ શુભ રહે મિત્રો. ધન્યવાદ.